પેલું પોણી થાય, પેલું પોણી થાય અને પીવાનું પોણી નીકળે ને ખેતરનું નીકળે તો ગોગ અને શિગોતરનું તમારે કરવું કરવું કરવું. અમારા સટીના રોમ કે છે, મારા મેલડીના ભગવાન કે છે. ભાઈ જો વેળા કદાચ હું શેર મોની માતા બોલતી છું, તમારા ચી ખેતરમાં પોણી છે ચો પોણી છે, કદાચ જાતો જાતા એને હું કહી દઉં, કોઈ કે નહીં. તમને ઊંઘ્યા હોય ને ઊભા કરી અને આમ કોઈક આટલે પોણી કરજો ને આટલે તો પોણી ના કાઢું, જગતમાં હું માતા નહીં બોલી. અને બરોબર હાથ દાડે મરવા આવો એમ મોજક હું મોરાલની મેલડી બોલી લે. ભાઈ જાતો જાત પછા જવા વાળી માતા છું, દુનિયામાં દેવ છું. અને હાથ દાડામાં એકનું એક સપનું ત્રણ ધણિયાને એકની એક જગ્યા આવે તો મોંજક હું ગોભારાનું દેવું પડ્યું. ભાઈ જો પોણી થઈ જાય હું મારા મેલડીના રોમ કે છે. અને બંધ પડ્યું છે ને એમાંય પોણી કરાયું લે. ભાઈ બંધ પડ્યું છે એમાંય પોણી કઢાયું. ચિંતા છોડી મેલો. જો બે અગરબત્તી ચાલુ કરો, મજા મજા મજા. ભાઈ ચિયા ગોમના જો નોના કાપરા, શેનો ધંધો છે? ખેતીવાડી છે. કહીએ ને કે ભાઈ ખેડૂતનું દિલ સૌથી મોટું હોય, રૂપિયા વાળાનું મન ન હોય, પણ કશું નથી એનું મૌન હોય. શું લઈ આયા? ચોખાનું કટું લઈને આયા. કેટલા કિલો લઈ આયા? પચીસ કિલો, પચાસ કિલો કટું. ચોખાનું કટું રસોડામાં પડ્યું. હા, ધન છે કે જે એક એક અન્નનો દાણો જે હું જમે છે એ લોકોના મોઢે જાત એટલું પૂન એમના પર ભેળું થવાનું છે.
પવન આવે છે બે ત્રણ દાડા.
ઉઘાડ પડી જાય, ચિંતા છોડી. હા, તમારે પોણીનો જ પ્રશ્ન છે. બે ધણી નોખા નોખા કે સભાવાળું દાદુ કહેતી નહીં થઈ જાય, પણ બીજા બે છે મન છે નહીં. બોલો ભાઈ, ત્રણ ભાઈઓનો પરિવાર કોનો? ત્રણ ભાઈ બોલે કે એક તું ને તારા સિવાય બીજા બે મન છે નહીં. ડોહાના કહો તો ખરા.
તો કેમ તમે જો એટલે.
તો માતાજી પર વિશ્વાસ મેલ્યો, નરજ કરો અને ક્ષેત્રમાં પોણી થાય તો એક દેવ બેઠક મોકે છે અને દેવને બેહાડવું. તમારે જગ્યાનો દેવ છે, નખોટિયાની ભૂમિ છે, તમારી જોડે છે, અને એ દેવનું કર્યા વગર છૂટકો છે નહીં. બોલો, શેનું નખોટ્યું?
નખોડિયાની જમીન છે. હું મેલડી એવું કહું છું લે, એટલે એમાં પોણી થવા જતી. એ એમ કે છે કે હું મારું કોઈ કરતા નહીં, મારી ખેતર વાઈને મજા કરવી છે. આટલે પડ્યું છે કરધણી તારું. પણ એને મોરવી કરજે, બે અગરબત્તી એના નામની ચાલુ કરજે, એક દીવો એના નામનો કરજે, બે અગરબત્તી મારી કરજે. અને તારે જો પીવાનું થોડું થોડું પાણી છે ને એમાં વધારો થાય તેમ મને એક મેળી બોલી ભાઈ થઈ જશે મારા મેળીના રોમ કે છે. લે લગાવો તમારું ઓસ્ટ્રેલિયા વાળા બુનને ફોન. હવ મજા. હા
એટલે સવારના બેઠા હતા ગરાઈને થોડા ઘણું ખાવું ને.
હા, લ્યો બુના.
હે પ્રભુ સભાવાળું ખૂબ મજા. કે ઓસ્ટ્રેલિયા વાળા બેનને હરખીન મારી મેળીના રોમ રોમ સજાતા. મારો ભગવાન મજા કે છે, હું મેળી મજા કહું છું. દુનિયાનો વખો હશે ને હું ન મટાડું દુનિયામાં હું મેળી નહીં બોલી. સભાવાળું જગતમાં દેવ છું. અને વહુનો વખો હશે અને કનું ન મટાડું દુનિયામાં હું મેળી નહીં બોલી. એને છોકરાને વહુને તકલીફ છે, ડોક્ટર દુનિયાનું કીધું છે પણ હું મટાડવા વાળી માતા છું. બોલ બોલ. વિશ્વામિલ્લે તારી હોળમી સદી એ ખરી છે, ચોસઠ ઓગણીની જોગણી ખરી છે. એ જોગણીને નમી પર જો પૂરું કરીને ના લો દુનિયામાં હું દેવ નહીં બોલ્યું. કદાચ તમે ઓસ્ટ્રેલિયા જાતા રહો પણ મારે જોગણીને ઓસ્ટ્રેલિયા આવવા માટે ટિકિટ લેવાની જરૂર નહીં ભાઈ. એ માતા ભેડી ને ભેડી છે. એટલે એ જોગણી નમી પર જો પૂરું કરીને ના લો દુનિયામાં હું મેળી નહીં બોલી. અને એક તારો પિતૃ ગોતજે, તારો દિયર કે તોય ખરો ને તારો જેઠ કે તોય ખરો, પણ ઓછી ઉંમરનો ત્રણ વર્ષની ઉંમરનો કે તોય ખરો ને દોઢ વર્ષની ઉંમરનો કે તોય ખરો. ભાઈ બોલ બોલ મજા થઈ જાય આવું હું મેળી કહું છું. અગરબત્તી જ કરે જ છે ને. ગોગો મહારાજ છે ખરા છે તમારે. ગોગો મહારાજ ને ભેડી શિગોતર માતા.
પણ આર્યું મટી જાય, નોર્મલ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય તો દેવ ખરું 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 ચૈતર મહિના સુધી રેડી થઈ જાય. મારા મેડીના રોમ કે છે ભાઈ, જો મારો ભગવાન મજા કે છે.
આમાં ચાલો.